મુન્દ્રા તાલુકાના ગુંદાલાના યુવાન દંપતીની 4 વર્ષની દીકરી સહિત ટ્રેન નીચે ઝંપલાવી રહસ્યમય આત્મહત્યા, માસૂમ દીકરી બચી ગઈ. મુન્દ્રા તાલુકાના ગુંદાલા ગામે રહેતા એક યુવાન દંપતીએ કોઈ અક્કડ કારણોસર પોતાની 4 વર્ષની માસૂમ દીકરીને સાથે ગુંદાલાથી મારુતિ કાર લઈ ભદ્રેશ્વર નજીક ગયા બાદ અહીંથી પસાર થતી માલગાડી નીચે ઝંપલાવી દેતા યુવાન દંપતીનું ટ્રેન તળે કચડાઈ જવાથી મોત નીપજ્યું હતું. જોકે તેમની માસૂમ દીકરીને સામાન્ય ઈજા સિવાય તેનો આબાદ બચાવ થયો હતો. સજોડે યુવાન દંપતીની આત્મહત્યાની આ ઘટનાએ મુન્દ્રા પંથકમાં ભારે અરેરાટી ફેલાવી દીધી છે. ગઈકાલે રાત્રે 10:30 વાગ્યાના અરસામાં બનેલી આ ઘટનાની મોડેથી જાહેર થયેલી વિગતો પ્રમાણે ગુંદાલા ગામે રહેતા અને ગામના મંદિરોમાં સેવા પૂજા કરતા બ્રિજેશ ગિરી ગોસ્વામી ઉંમર વર્ષ 24 તથા તેની પત્ની રંજનાબેન ઉંમર વર્ષ 22 ગઈકાલે સાંજે પોતાના ઘરેથી પોતાની સાથે 4 વર્ષની દીકરીને લઈ મારુતિ કારથી નીકળ્યા બાદ ભદ્રેશ્વર ટ્રેન ફાટક નજીક ધસમસતી આવી રહેલી માલગાડી નીચે પોતાની માસૂમ દીકરીને સાથે રાખી ઝંપલાવી દીધું હતું, જેના કારણે બંને પતિ પત્નીના ઘટના સ્થળે જ ટ્રેન તળે કચડાઈ જવાથી કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા. જ્યારે 4 વર્ષની માસૂમ બાળા ટ્રેનની વચ્ચે આવી જતા તેનું સામાન્ય ઈજાઓ થઈ હતી. આ ઘટના બાદ ટ્રેનના લોકો પાયલટ દ્વારા ઇમરજન્સી બ્રેક મારી ટ્રેનને રોકાઈ હતી અને તપાસ કરતા આ દંપતી ટ્રેન નીચે કચડાઈ જવાથી મોતને ભેટ્યું હતું. જ્યારે બાળકીનો રડવાનો અવાજ આવતા તેને બહાર કઢાઈ હતી, જેમાં બાળકીને સામાન્ય ઈજાઓ સિવાય કંઈ વધુ નુકસાની થઈ નહોતી. આ બાળકીને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાઈ છે. આ ઘટનાની જાણ થતાં Mundra marine police station PI Nirmalsinh Jadeja પોતાના સ્ટાફ સાથે ઘટના સ્થળે પહોંચી ગયા હતા. આ ઉપરાંત ગૌસેવા ટ્રસ્ટના પ્રમુખ રતનભાઈ ગઢવી સહિત કેટલાક સેવાભાવીઓ મદદે આવ્યા હતા. દરમિયાન પ્રાથમિક તપાસમાં આર્થિક સંકળામણને કારણે આ ઘટના બન્યાની આશંકા સેવાઈ છે. જો કે મરીન પોલીસ દ્વારા આ આખી ઘટના અંગે તલસ્પર્શી તપાસ હાથ ધરાઈ છે. ગુંદાલા ગામના યુવાન દંપતીની આત્મહત્યાની આ ઘટનાએ અરેરાટી સાથે અનેક રહસ્યો પણ ઊભા કર્યા. દરમિયાન સૂત્રોમાંથી મળતી વિગતો પ્રમાણે મૃતક દંપતી ગઈકાલે 9 વાગ્યાના અરસામાં પોતાના પિતાના ઘરે જમ્યા બાદ નીકળ્યા હતા. દરમિયાન ગઈકાલે મૃતક બ્રિજેશને કોઈકને રૂપિયા 2 લાખ મોકલવાના હોવાથી તેણે નજીકના સંબંધીઓ પાસેથી રૂપિયા 80,000ની માંગણી કરેલી અને પોતાની પાસે રૂપિયા 1,20,000 હોવાનું જણાવેલું, પરંતુ તેના સંબંધી દ્વારા આવતીકાલે રૂપિયાની વ્યવસ્થા કરી દઈશ તેવું જણાવતા તેણે તેના મોબાઈલમાંથી મળેલી વિગતો પ્રમાણે રૂપિયા 1,20,000નો પેમેન્ટ કોઈ અજ્ઞાત વ્યક્તિને ઓનલાઈન કરેલું છે તેવી વિગતો મળી હોવાનું જાણવા મળે છે.
આ અગાઉ પણ મરણ જનાર નાણાકીય મુશ્કેલીમાં હોવાથી પોતાના પિતા પાસેથી રૂપિયા 2 લાખની મદદ લીધી હતી, જેથી મરણ જનાર કોઈ સટ્ટામાં અથવા તો ઓનલાઈન કોઈ છેતરપિંડીમાં ફસાયો હોવાની શક્યતા પણ નકારાતી નથી. આ તમામ દિશામાં પોલીસે તપાસ હાથ ધરી છે અને મરણ જનાર મોબાઈલ ફોનનો કબજે કરી આગામી દિવસોમાં આ આખી આત્મહત્યાની ઘટના પરથી પડદો ઉંચકાય તેવી શક્યતા જોવાઈ રહી છે. અહેવાલ સમીર ગોર, મુન્દ્રા દ્વારા. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે.
નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Chogde, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. બોરના રોપાની બુકિંગ ચાલુ છે, જેમાં એપલ બોર, જમ્બો બોર, ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશું. સંઘાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. Sanghar Ramjibhai R, 9909450515. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.